નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશે જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંચ્યાસી મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે ચોત્રીસોથી લઈને એકતાલીસો ને પાંચ રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને એકોતેર મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજાર એકથી લઈને સોળસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે બે હજાર ને ચોપન મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે પંદરસો પચાસથી લઈને ઓગણીસો ને બત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે અઠ્યોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો પાંચથી લઈને બારસો ને બત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે તેરસો ને પચાસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પચાસથી લઈને પાંચસો ને આડત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકવીસો ને સાહીઠ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને અઢારસો ને ઓગણીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે વીસ હજાર સાતસો ને ચાલીસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો દસથી લઈને અગિયારસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને તેરસો ને ચોત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને સાહીઠ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને તેરસો ને છત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને વીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર વીસથી લઈને એક હજાર ને છ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને પંચ્યાસી મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચીસથી લઈને સોળસો ને પંચાણું રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને એંસી મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને તેરસો ને બાર રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને ત્રીસ મણની. મગનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ચૌદસો ને છોતેર રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને સાહીઠ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે સાતસો પિસ્તાલીસથી લઈ છે નવસો અને અઠ્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પંચાણું મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને અઢારસો ને બોતેર રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને પંદર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા. આવક નોંધાઈ છે એકાવનસો ને પચાસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ બે છ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને કહીએ કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે નજર હળવદની ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.